ચોરી થયેલ મોબાઈલ ફોન નંગ 6, કિંમત રૂપિયા 61,998ના મુદ્દામાલ સાથે અલગ અલગ કુલ 6 ઈસમોને ઝડપી ચોરીઓના ગુનાઓ શોધી કાઢતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચની ટીમ ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીઓના ગુનાના આરોપીઓને ચોરી થયેલ મોબાઈલ ફોન સાથે મળી આવતા જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી કરવા માટે સોંપી આપવામાં આવેલ. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો ગોરધનભાઈ ભીખાભાઈ ચૌહાણ રહે તરસરા, તાલુકો તળાજા; પ્રતાપભાઈ સવજીભાઈ રાઠોડ, ગામ ગઢડા, જિલ્લો બોટાદ; ચક્કુબેન મુકેશભાઈ મકવાણા રહે તિલકનગર, ભાવનગર; ભરતભાઈ ભુરાભાઈ મોરી રહે ઈશ્વરિયા, તાલુકો સિહોર; ધીરુભા રાજુભા ગોહિલ રહે ખદરપર, તાલુકો તળાજા; નાઝીરભાઈ અનવર અલી વિરાણી, ગોપનાથ રોડ, તળાજા સહિતના 6 આરોપીને ઝડપી લીધા છે.